ઉમરગામ તાલુકાના વંકાસ ગામે રહેતા ભીમરા પરિવારના બે સગા ભાઈઓએ રહસ્યમય સંજોગોમાં આપઘાત કરતા પરિવાર તથા ગામમાં શોકની કાલીમા પ્રસરી ગઈ હતી. ગઈકાલે શુક્રવારે મોડી સાંજે નાના ભાઈએ મકાનમાં લાકડા સાથે દોરી વડે ફાંસો ખાધો અંતિમ પગલું ભર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉમરગામના વંકાસ ગામે ભીમરાપાડામાં વલ્લુભાઈ રઘુભાઈ ભીમરા પરિવાર સાથે રહે છે. ગઈકાલે શુક્રવારે વલ્લુભાઈ ગામમાં આવેલી અનાજ દળવાની મિલમાં કામ પર ગયા હતા. સાંજે વલ્લુભાઈની પુત્રવધુ અને પૌત્ર સાહિલ નરેશભાઈ ભીમરા બાઇક પર આવ્યા હતા. બાદ પુત્રવધુ મિલ પર ઊભી રહી સાસુ સાથે વાત કરતી હતી. બાદમાં સાહિલ બાઇક પર ઘરે નીકળી ગયો હતો. રાત્રે સાડા આઠ વાગ્યે પુત્રવધુ ભારતી ઘરે ગઈ ત્યારે સાહિલને ફાંસો ખાધેલી હાલતમાં જોતા હતપ્રભ બની ભારે બૂમાબૂમ મચાવી દીધી હતી. બાદમાં પરિવારજનો સહિત લોકો દોડી ગયા બાદ સાહિલના ગળે ટૂંપો ખાધી ભિલાડ સરકારી હોસ્પિટલમાં લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. નાના ભાઈ આપઘાત કરી અંતિમ પગલું ભર્યા બાદ મોટો ભાઈ મેહુલ નરેશભાઈ ભીમરા રાત્રે ઘરેથી ગાયબ થઈ ગયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.